ઓહો, એ કે નહીં આયા એમ ને?
મફુકા હજુ કોઈ આવ્યું નહીં. બોલો, હું તો કઈનો આવીને બેહી રહ્યો.
અલ્યા પણ વાયને મેં ખરેખર કીધું છે કે વહેલા જાગજો, વહેલા જાગજો, તો હજુ સુધી શીખર શું બાજરીઓ વાટે સારે.
જલ્દી બોલાવો પછી મોડું થાય.
બાસ્કુજી તૈયાર છે કે નહીં?
મફુજી અમે તો હવારના તૈયાર જ છો.
તો પછી ગાડીમાં તો બેસી જવું પડે કે નહીં?
હવે મફુજી ઘર હોય તો શું કેમ ગાડી બેહકો?
પણ એ તો લાગે કે આયા.
એવું કોઈ ના હોય, કીધું બધા આવે એટલે બે હો.
અલા હરીભાઈ, તો દાજો તમે ફટોફટ બોલીને આવજો, હેડજો.
શું આયા છે? મફુજી હું નહીં જવાનો હાથવાઈ.
કેમ?
હું કમ જાઉં? મેં ચો ઠેકો લીધો છે હાથવાનો?
હવે વભળો મારી વાત, આપણે જુનાગઢ જાત્રાએ જશો, આપણે કોઈનો રાયડો વાઢવા બાજરી વાઢવા નહીં જાતા.
એ તો મને ખબર છે
તમે વિરોધ કરો છો ને ઈરખાન ઝેર કરો છો.
મફુજી, હું ઝેર નહીં કરતો, હું હાથવા નહીં જવાનો. તમારે જવું હોય તો જો, તમારે જવું હોય જો, હું નહીં જવાનો.
હ, આ તમારામાં થોડી ઘણી બુદ્ધિ આવે ને એટલે મારે લઈ જવા છે અહીંયા દર્શન કરવા. એક બીજાનો ખાર કે વેર ઝેર મિલતા જ નહીં તમે.
મફુજી ચો અમુક ખારની વાત આવી કો,
આ તાણા દોઢાઈની વાત ના આવી, તમે કહો છો હું બોલાવા ના જાઉં.
હું નહીં જવાનો, હું નહીં જવાનો.
હા,
અહીંયા ચી નહીં ખબર વહેલું આવવાની
વભળો મારી વાત કે વાટી વસ્તી કેટલી સેવા કરતી હોય છે, એવું સેવા કરતે શીખો તમે.
ના, પણ અહીંયાની સેવા નહીં કરવી, હરીફાની સેવા નહીં કરવી મારે.
હે, હારું હારું બેહો, હું જઈને બોલાઈ આવું. હેડો.
હા તે બોલાઈ આવો.
ઓ મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, ભોલેનાથ રે, ઓ શંભુનાથ રે.
હરીભાઈ, ઓ હરીભાઈ,
હા,
એ ચોકડ છો?
આરે પથરે
પથરે કોઈ માથા કૂટો છો?
દોઢા ટાળું બોલતા નહીં. આરે નાવું છું.
એટલે હેડો, પેલી ગાડી ચારની ખોટી થાય છે
અરે નાઈ નાવું તરત હું.
અને હજુ સુધી નાયા નહીં.
ના મફુજી, આ થોડો મોડો ઉઠ્યો તો.
હે, પછી તમે તમે રાઈડ કરશો કે મોડું થયું મોડું થયું,
અરે મફુજી, રાડ નહીં કરું, નાઈ અને લુગડો પેક કરીને તરત આવું બસ.
અને હજુ સુધી લુગડે પેક નહીં કરે.
ના ના,
હે, શું કરતા હતા આટલી ઘડા તમે?
કીધું ખરા, મોડો ઉઠ્યો તો.
એટલે તમારે આવવાનું છે કે નહીં આવવાનું એ કહી દો પેલા.
આબાન છે, આબાન છે.
હે, તો પછી પેલો ગાડી વાળો તો ખોટી ના થાય કે.
તમે તાર ગાડી ઉભા રહો, હું તરત આવું બસ.
પણ હાથ પગ ધોઈ લો, શું વાંધો છે?
ના ના મફુજી, નાવું પડે, નાવું પડે.
હે, પણ તમારા નાવું હોય તો વચમાં અહીંયા તો સમુદ્ર છે, આખો દરિયો છે, મોય ડૂમચી ખાઈ લેજો.
મફુજી, હાલ તો ઘેરથી નાઈને હેડવું પડે કે?
હે, મન ચોખ્ખું હોય તો નાહેલા જ કેવરોય.
ઓય ના ના
મન ચોખ્ખું રાખો તો કોઈ નાવાની જરૂર નહીં તમારે.
મફુજી, મન તો શોખું છે, શરીર ગોબરું ના રખાય.
હા હા બરાબર છે. પેલા બાસ્કુજી ટમરીના ભરેલા બેઠા છે ગાડીમાં, દોઢે છે તો બોલતા નહીં.
ઓહો
એક આધન બોલાવે કે હું ના જાઉં.
ઓહો,
આન તાણા આ તો ભગવાનના પારે જશો, દર્શન કરવા જશો,
એ તો નહીં જાય, અમે ચોય નહીં જાય,
તો પછી આ ઈરખા ને અરીખી તો ભૂલવી પડે કે ના ભૂલવી પડે?
ભૂલવી પડે તો પછી
હા, આ બળધ્યા બળધ્યા છે ને એટલે મારે સુધારવા લઈ જવા છે.
સુધરી જા.
ખટક કરજો તમે, મારા દોડિયાને ધમકું.
તરત તરત આવ ભાઈ. સારું સારું.
હે, એટલે હરીભાઈ ચાણે પાર લાવશો તમે,
અરે બાપુજી, પણ તમે હજી હેડે, હું નાઈને તરત આવું છું.
વધારે ખોટી નહીં થવું હો.
સારું સારું, તરત આવું ભાઈ.
શું કીધું? હોવા પાછા.
હાય, નાવાઈ દી એમ નહીં.
લે અભિક, એ અભિક, એ ઓય.
બોલો ભૂપતભાઈ.
ભૂપતભાઈ નહીં બોલો, કાકા કો.
હારું ભાઈ ભૂપતજી.
અલ્યા ભૂપતજી નહીં બોલો, કાકા કો. હું તારો કાકો છું છું.
હારું ભૂપત કાકો બસ.
ભૂપત નહીં કેવું, ખાલી કાકા કે એટલે ઘણું થઈ ગયું.
હારું કાગડો બસ.
સારું ભાઈ, તું જે મોને. હવે હું તને શું કહું છું ખબર છે?
હું
કીધું પેટીએમ થી મારા નવા નવા લુગડા રહ્યા ને એ કોક હારી ઠેલી ભર.
ચમ
મારે બહાર જવાનું છે, તારાથી કંટાળીને હવે જુનાગઢ જતું રહેવું છે.
જુનાગઢ?
ઓવે
તો તો કાકા મુએ આવ્યો ઈકણ.
એ શું કોમ છે તારું?
કાકા તાર હું અમે આટલે ઘેરું કર્યો એકલો.
ઘેર રમજે કે ઘર ગટ્ટે?
ના કાકા મારી આબુ જ છે જો.
આ ભેક મારી વાત પર હું તો આવું છું, પણ આપણા ગામના મફુજી નહીં એ શું કહેતા હતા મને કે ભૂપતજી તમે નહીં આવો તો સાહેબ વાપર કે પાણી.
હા હું હારું ગભેથી આટલે બકા. હવે
મને કે તમે નહીં આવો ચાલ છે, પણ તમારા છોકરાને અભિક ના મિલજો અમારા અંગાત.
એવું કીધું એને
ઓવે તારું તો એટલું મન થઈ એમ જોડે.
તો તો કાકા હવે મારે આબુ જ પડશે. અમે લ્યો તો તમે રવા દો અને મારા લુગડામાં ભરી દઉં.
હા એવું નહીં કરું.
ના ના કાકા તમારે નહીં આબુ.
હવે વાભળ તું અમે નાવેથી ચાર દાડી એટલે તારા તાના લુગડા થેઠ સુધી ચાલ છે, મારા લુગડા બધા ભર દે ઠેલી.
હા હા આમ તો ચાલે નહીં કાકા, આજે જ ના આવ્યો હું.
હા જા, મારા લુગડા બધા હારા હારા અને પાઘડી ભરજે.
અને ખાવાનું કાકા કોઈ?
ખાવાનું તો અહીંયા છે બધું.
અને પૈસા? પૈસા તમે ના લાવતા, પૈસા બધા હું લઈ રહ્યો બરોબર, મારા જોડે પડ્યા એ ઢગલો.
હું તારા બાપને મિલ ચાલે છે ને ચોક તાણે શું જાય હવે.
તો કાકા હારી વાત મિલ ચાલે તમે મનચમ નહીં કરી આ દાડા સુધી.
એટલે મૂર્ખા તો લુગડા ભરકે ખાલી મને નાવા દે હવે.
હારું તે નાયરો કે કોઈ?
અને વફાડ પેરણ બે ભરજે હો, ધોળા કલર ન.
હારું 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 હારું.
શું કીધું? અને ઠેલી હારી લેજે. હા ડાયો છે મારો છોકરો, ડાયો. હા
મફુજી હવે હરિયો ના આવે કોઈ નહીં, હું તો ઉતરીને ઘેર હેડ્યો, મારે જુનાગઢ નહીં આબુ.
હવે બાસ્કુજી હોભળો મારી વાત, તમે કાયા ના થો. હું જઈને આવ્યો છું ને, હવે તમે જઈને બોલાઈ આવો.
અરે હું તો કદીએ નહીં જવાનો, આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં.
એવું છે?
હા એના કરતી બસ પડતો રાખો, હેડો આપણે બધા જઈ આવે હેડજો.
અલ્યા પણ કે હાલ આવું છું, આટલી બધી વારવાની ચેમ કરી? હવે જાઉં છું હું બોલાવા, બેસી જાઓ તમે. એટલે હરીભાઈ તમારે આબાન છે?
હા ઓવે.
આબાન છે? ચમ આટલી બધી વાર કરી?
અરે મફુજી થઈ ગયો તૈયાર.
હા તો હેડો પછી પેલા બાસ્કુજી મને બેહવાય નહીં દેતા ગાડીમાં.
ઓવે મફુજી દાઢી કરી હોત તો દાઢી
હા પેલી ઈટ પડી, ઘસી નાખજો ફટોફટ. હજુ તો દાઢી કરવાની વાત કરો તમે, ચાળી પકવાન છે આપણે.
હેડો તરત તરત તરત.
હા તો પછી તમે હેરાન ચુકમ કરો છો, ના આબુ તો ના પાડી દો.
અરે મફુજી આપણે પચાસ સો કિલોમીટર નહીં જવાનું, ઠેઠ જુનાગઢ જવાનું છે, એટલે બધી તૈયારી હંગા છેડવું પડે.
એટલે શું તૈયારીઓ કરવાની છે?
આ લુગડા બધું લેવું પડે કે?
હા એટલે કેટલા વખત નાહી ઊંધા પડશો અહીંયા તમે?
હા
હે હેડો.
હેડજો.
ખરેખર બાસ્કુજી, તમને એક વાત કહું, હું જાણી જાણી તમારા વાહની વર્તી લઉં તાણી મોડું થઈ જ રહ્યો મારે હો.
શું? એટલે અમાર કારણે નહીં થતું પાછું, અમુક અમુક ના કારણે જ થાય છે.
પણ બાસ્કુજી, આપણે નજીક નહીં જવાનું ભાઈ, આખો દાડો થઈ રહ્યો બોલો જતે જતે.
હા, એ તો મને ખબર છે, બેસી બેસીને થાકી રહ્યો છે.
તો આઈ ગયા હેડ.
બેહી જાજો.
આઈ ગયા.
ખરેખર મફુજી, તમે અમુક અમુક ને ના કહેતા હોય ને તો સારું, કેમ કે અમુક અમુક ના તો બૈરા જેવા પરવાર હોય છે,
ક્યાં તો બધા હરખા ના હોય. હેડો બેહો.
એટલે બાસ્કુજી કને કહો તમે?
લાગુ પડે અને વટથી.
ના એટલે અમુક અમુક ચિયા એમ કહું છું હું. નોમ લઈને કહો કે નોમ લઈને કહો કે?
હા તમે તમે તમે
એટલે મેં તમારું કોઈ બગાડ્યું છે?
અરે બગાડી તો કોઈ નહીં, પણ તમને કાલની ખબર હતી તો વહેલા ના આવવું પડે.
અરે બાસ્કુજી, મને ખબર હતી કે વહેલું આવવાનું છે, પણ મોડું ઉઠ્યું એટલે મોડું થઈ ગયું મારે.
હવે પટી ગયું.
તો તો બસ.
અભળો મારી વાત, શાંતિ રાખો તમે. બેસી જાજો ગાડી, બેસી જાઓ હેડો. એક બીજા ઉપર કાયા થો છો તમે.
હા, તે હવે કંકુ લાવી સોદલો કરો એટલે બેહી
અરે બાપુજી બંધ કરો કે વાને ના હોય બોલ બોલ કરે છે.
બાસ્કુજી બંધ થઈ જાઓ.
બોલું કે તારે જુદી બેસતા નહીં એટલે
શાંતિ જેવી તો નોમની વાત જ નહીં તમારામાં.
અરે પણ મારી વાત કરે છે, હજી પેલા ભૂપતજીને ત્રણ જણા જો આયા છે બતાવજો.
હા એ હવે હું ફોન કરું હેડો. શાંતિ રાખો તમે, શાંતિ રાખો, બધા હારો થાય. હલો ભૂપતજી, તૈયાર થઈ ગયા તમે? એવું છે? હારું હારું, કશો વાંધો નહીં. હારું હેડો, એટલે કે અમે બજારમાં જઈ આવો. હોવે હોવે, હારું હારું.
ચમ વળી બજારમાં?
હવે પેલા ફૂમતાજી ને વાઘુજી બે જણા ચોક રસ્તામાં છે, એટલે કે હું તૈયાર થઈને બેઠો છું, પણ એને વાટ જોઈને બેઠો છું. એટલે કે તમે બજારમાંથી જે વસ્તુ લાવવાની હોય ને એ ફટોફટ લઈને આવો, એટલે અહીંથી ચા પાણી કરીને આપણે નીકળો.
અરે મફુજી, હવે ચા પાણી કરવા ના બેહાય, આ તો આખો દાડી પાસ ગાડી બેહી રહેવાનું અને નીકળ રાતે જઈને ધર્મશાળા હોગવાની.
એ તો બધું મળી રહે અત્યારે તો બાસ્કુજી.
અરે મફુજી, ના મળી રે, ના મળી રે.
હા,
બાસ્કુજી વાપરો મારી વાત, રખવા ના કરો, શાંતિ શાંતિ જવાય છે.
અને ભૂપતજી નું ઘરે યાર રસ્તા ઉપર સહી રસ્તા આપણે જવાનું છે.
હા
વાત સાચી છે. પછી હારી જીતો રહ્યા ને બંગડીઓ રમેકડો લેવા બે બે કલાક કરી છે, પછી હટાવતા નહીં.
એટલે બંગાળીઓ ચોથી આવ્યો અમો? હે
અરે વારવા જતા જ રહો છો, ઘણી વખત વારવા જતા રહ્યો હોય છો.
એટલે બંગાળીઓ કના હોય હું લેવા જાઉં છું? મારે ડોશી હોય
અરે બંધ થઈ જાઓ કે હરીભાઈ શું છે તમારે? હે
ડોશી વચ્ચે લાવવાનું ચો આવે છે?
હવે શું ઓપલો મારી વાત, બેસી જાજો તમે બાસ્કુજી, બેસી જાજો હેડજો. આવાને કહેવાય કે કૂતરાનો શંખ હેડ્યો કાશી.
માપે બોલ, માપે બોલ.
બાસ્કુજી બેસી જાઓ.
તો મારા બદલે નહીં આવતો કાયો થાય સીધે.
હા
એટલે બાપુ કહું છું માપે બોલજો, મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે એટલે?
અત્યારે અત્યારે મગજ ખરાબ ના કર મારું.
એટલે મગજ તો ખરાબ તે કર્યું છે બધાનું.
હવે બંધ થવા શું લે આવો તમે? હે
તારા કોઈ બધા નવરા નહીં, થોડું મોડું થઈ જાય એમાં શું છે?
તો પછી ઓભળો મારી વાત, આ જાત્રા હું કેન્સલ કરાવું છું ભાઈ, ગાડી જવા દે તું તાર ફટોફટ.
હા, હવે તે સોટકી હોય સોટ. હા, તે કેન્સલ કરાવો લ્યો.
બાપુજી તમારે કોઈ કેન્સલ કરવી નહીં, હું આવતો નહીં હવે, મારે નહીં આપવું.
હે
હા, તે ના બોય તો કોઈ નહીં મફુજી, જાય એને જવા દો, ઘરની હવા ખાવા દો.
અલ્યા એ મને હમણાં હું હવા ખવડાવ હોય કે હોય કે હમણાં.
હા હેડ હેડ, તારે કોમ નહીં જુનાગઢ આવવાનો.
એટલે બેહી જવાનું કહું છું.
ના હવે નહીં આબુ.
અરે હરીભાઈ,
અરે આવા મોરસા હંગાત હું ના આવું.
અરે મફુજી હો ના આવતો ઈકણ આઈને બગાડે એના કરતી હોક જ ઘેર્યો.
આખા ગોમમાં કોઈને ભરતો નહીં, તમે ઓને ચો કીધું હંગાત આવવાનું?
તું નહીં પડતો.
એટલે હેડો હેડો બેહી જો.
ના હવે નહીં આબુ, માર નહીં આબુ.
હા, એટલે હરીભાઈ હેડો કે વસ્તી રાજી શું કેમ કરો છો? હેડો કે
બાપુજી ઓને મૂડ બગાડી હોય, મજા ના આવે. રસ્તામાં જઈને મારે ઓને મારવો પડે, મજા ના આવે આમાં પછી.
અરે મેં નહીં બગાડ્યું, તાર તો ચોવીસ કલાક બગડેલું જ હોય સ્વામી.
બસ હવે શાંતિ રાખો.
હમણાં હેડ છો ને મનો.
હા, એટલે કોઈ ઘરના કંટાળેલા છો તમે?
મફુજી વાર કરે ને એટલે કંટાળો આવે.
આઈને ગાડીમાં બેઠા તારથી સીજવાયેલા ભમરા જેવા છો તમે. છેવટે પેલા વિહવાડ્યો હવે.
તો હોક ના આવતો, ભાડું બહી રૂપિયા વધારે આવશે, બીજું શું?
ઓ હરીભાઈ, અને હેડો કે આ બાજુ તો આવો, વાત કહું.
ના નહીં આબુ. ના શું કરવા આવું હવે?
એટલે પણ વાત તો સાંભળો.
શું
અરે ભાઈ, તમે આવી રીતના રિહન જતા રહો તો હવે અમે આ પ્રોગ્રામ કેન્સલ કરે છે, અમે આ જાત્રા કેન્સલ કરે છે, હવે નહીં જાતા અમે.
આપણો બાપુજી, મારા લીધે તમારા કોઈ પ્રોગ્રામ કેન્સલ કરવો નહીં. અત્યારે અત્યારે મારું મૂડ બગડ્યું એટલે પ્રવાસ કરવાની મજા ના આવે, એટલે હું હવે આવતો નહીં, તમે ત્યાં જતા હો.
પણ તમે મોલ્લી સીટમાં બેસજો, હેડો કે.
ના ના મારે નહીં આપવું. હવે તમે કેન્સલ કરો તો ભૂપતજીએ એના હાથું કેમેરા આવ્યું છે બરાબર, એને કેવું લાગે કે ચમ આને પ્રવાસ કેન્સલ કર્યો છે?
અલ્યા પણ તમે રિહન હેડ્યા એટલે અમને નહીં ગમતું હવે.
ના ના તમે ત્યાં જતા હો, હું રાજી છું ભાઈ.
અરે ભાઈ, એમાં કોઈ ભલેવાર ના આવે.
અરે મફુજી તમે હવે ખોટા કગરો છો, આ તો શરમો તૈયાર થયા છે, બાકી તો રૂપિયાની ચાર અધેલીઓ કરવા વાળા છે. અરે જુનાગઢ નો પ્રવાસ ના કરી કે.
અલ્યા વળી તમે શું કામ ઉતરીને આયા? ગાડીમાં બેહી રહ્યો છો ને મોના?
ના ના બાપુજી એની વાત સાચી છે, એની વાત સાચી છે.
હે, અલ્યા પણ તમે નહીં આવતા તમને હવે સારું નહીં લાગતું. અમે આ કેન્સલ કરે છે જવાનું.
અરે તમે ત્યાં જતા હો સુખ શાંતિ ભાઈ.
રીસે જ નહીં બળ્યા?
ના ના લગી રહી નહીં, ભગવાનની સોગંદ.
હે, ભગવાનની સોગંદ. હાર તો અમે દસ હવે.
સારું. ઓ તારી બાસ્કુ, તું જબ્બર સવાલ કાઢી ગયો હો મને. અલ્યા હું રૂપિયાની ચાર હથેલીઓ કરું છું એમ, પણ બાસ્કુ તું એ જા જુનાગઢ, ચેવો જોઈશે એ હું જોઈ રહ્યો. હા
મફુજી બીજું કોઈ નહીં હોય, રડવું તું ઢાળ દડ્યો.
હવે સો દડ્યો હેડવા દેજો, ગાડી હેડવા દો હવે. તાળા જ છે બધા દડેલા.
લે ફૂમતાઈ, હવે હેડો કી
આ આયો આયો લ્યા. આઈ
પછી તમારા આટું રાત પાડશી.
અહીંયા ભાઈ વાત સાચી છે.
કેમ તાળું નહીં મારવું?
તારું નહીં મારું ખાલી છે, વળી કોઈ નહીં હોય.
હા, અમે શું સેટ લઈ જાહી?
હે
અમે મોય શું સેટ લઈ જાહી વળી?
ના ના હાલો હા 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 છેલ્લે લઈને કેમ આવ્યા છો?
તાણી તો શું લઈને આવું તાણી?
છેલ્લું ના લેવાય, છેલ્લું ના લેવાય.
હા, હવે ઠેલો ઈકણ શું કરવા વજન ઉપાડવા લેવો પડે?
પણ
એક જોડી લુગડા ઘણા થઈ ગયા વળી.
હું એમ નહીં કહેતો, રમકડે બીજા લ્યા હો તો સમય મેં છો કોણ
હા, હવે મારે ચો રમેકડા રમી એવા નાના છોકરા સી
અલ્યા હું લાવી તો ભૂલી ગયો મારું બેટું હો.
તાણી.
ના ના, હાથું હાથું હાડો.
હે ફૂમતાઈ, આ રમેકડા ઉપરથી એક વાત યાદ આવી મને કે બધા તો ઈકણ રમેકડા લે હિમ, કંઠીઓ લે હિમ, પણ તમે ઈકણ રોહો.
હે શું? કેમ કેમ
હા, તમે જુનાગઢમાં રોહો.
એમ શું કરવા જો હોય?
હા, હવે બધા અહીંયા ડોશી હારું કંઠીઓ ને બંગડીઓ લે, તો તમારે તો ડોશી જ નહીં, શું લેહો તમે?
શું કરવા? હા બસ હવે વાઘુજી,
હા,
હેતે હેતે શું કરવા રોડાવો છો મને?
અત્યારે હું ઘેરથી હેડ્યો નહીં તો કીધું જુનાગઢ જઉં છું, તે ફટાફટ લુગડા ધોઈ નાખ્યા ને ઠેલી પેક કરી અને મને કે હારમ હાર કંઠી લાવજો.
હે હે
કીધું હારું લાયો હેડો. અને ઠેઠ પેલા અમારા ચોપા ઉજી તો મેલવાય તાણી.
એવું સારું હારું.
અને તમારે તો જો આ ચેડે નમણો વાળો ને તો કશું નહીં. ખેલ કાઢ્યો વાન્યા તો. એ ફૂમતાઈ નહીં હારા લાગતા. હેડો હવે જુનાગઢ દર્શન કરવા જવાનું છે, હેડો. ઓવે
પછી એમ નહીં વાઘુજી, હું અહીંથી હાલ યાત્રા હેડું છું, બરાબર છે?
હા હા,
હું જાઉં છું એવું કોઈ કહેવા વાળું નથી અને આવજો કહેવા વાળું કોઈ નથી.
મારી વાત સાંભળો, પેલી ખુરશી પડી નહીં એટલા સુધી હેડો, આમ પછી કઈ જોઈએ આવજો એમ કહી દો.
હે હે
હેડો.
એ આવજો, હું જાઉં છું.
હવે ડાબડી મુઠા એકણ કોણ દેખાય છે? તું વળી પાછો આવજો ના આવજો કરે છે એકણ.
અવાજ ના આવ્યો મારા ઘરથી, કોઈ અવાજ ના આવ્યો, કોઈ અવાજ ના આવ્યો.
હા, અવાજ તો મોહણમ જશે ચોથી આવશે હવે.
બસ હવે વાઘુજી, બસ હવે. તારા તાહે કોક દાડો હવે વાત કરી છે અને તું એ રહે મારા કોઈ
હા, તે તો બધાને એક દાડો જવાનું જ છે તાણી.
રોટલા ઘડી ખાય મારા કોઈ હાથે હાથે. હવે
મેં વળી એકણ પેલા કણ જૂઠું જૂઠું કીધું એટલે પાછા હાથ ટુકલા વળકી આવજો. અરે રે,
શું કરું તાર હવે જઉં છું.
હા હવે હેડો હવે.
બાસ્કુ બાસ્કુ, મારો ઓળખો મને મેણું મારી ગયો કે અરે રૂપિયાની ચાર હથેલીઓ કરે છે. તું એ જા જુનાગઢ કેવી રીતે જોઈ છે, હું એ જોઉં છું. હા, ચેટલે રહ્યા અરે
બાપુજી ખરેખર તમે વચ્ચે પડ્યા, નકર આ રિક્ષાવાળાને મારે બે થાપો મેલી હતી લમણાની.
હા, જો કે બે થાપા મિલવી તી હોય ને વેજી વેજી થાપો મિલો બાપડા, વીસ રૂપિયા વધારે આલે હોત તો મિલી જોત આઈ.
તાણી પણ એવું નહીં, મારો તો છે ને થોડોક પાવર કર્યો જોઈએ નહીં એટલે.
એ તો પાવર તો કરે તાણે, એને કોઈ પાણી થી રિક્ષા નહીં હેડતી.
ના પણ મને તો પેલો પાવર કના અમે કરે, મામૂલી મોડે હોય ને એના અમે, અને આપણે જાય ને એ મામૂલી નહીં તમને કહું. અને હું જાય ને આજનો છૂટો છું, હાવ છોડી છું ગમે એવાને.
ના ના, મામૂલી માણસ તમે નહીં તો આ દેશના વડાપ્રધાન છો તમે,
હે હે ભાઈ, વડાપ્રધાનની વાત નહીં લા તું, એ
તો ગુજરાતના મુખ્યમંત્રી છો તમે, તો પાટણના ધારાસભ્ય છો તમે.
મુખ્યમંત્રી નહીં લા તું. એ એ ઓકા સોના મને હમું બોલ કે યાર.
હા, તો પછી ડાબડી મુઢા તું શાનો તાણી કોઈ મોટો મોણા કહેવાય, મામૂલી મોણા જ કહેવાય. એ તો રિક્ષા વાળો કશું બોલ્યો નહીં, નકે મારા જેવો મગજનો ભમેલો હોય ને તો એકી થાપે તારા દોત પાડી નાખે અને તું જુનાગઢ જવાની જગ્યાએ ગોઠિયા ખાતો થઈ જાય.
હા હા બસ હવે વાત કરો છો ટકા.
તાણી પૈસા વધારે હાલવા નહીં, મેલવા ના આવ્યો, મેલવા ના આવ્યો.
અરે ના આલે વાત કરો છો તે ચાલે છે આપણું એ પ્રમાણે ટકા.
એટલે ચોકડ ચાલે એટલે તારું.
નહીં એ તો એ જાય આમ નહીં, આ દરાવથી છાપ નહીં ખાધી કોઈને.
હા હા, મારે પેલો વાળો ખાતે નહીં થાતો, ઈકણ કલેક્ટર ની સહી જોવશે.
એવું નહીં ચાલતું,
તું સહી કરી આલ તો મારે થઈ જાહે.
એવું નહીં ચાલતું મારું, એવું નહીં ચાલતું.
હા, તો ચો ચાલે તાણી?
એટલે મારે કહેવાનો મતલબ બીજો થઈ જાય એમ.
ના ના, હું વળી બોલતો નહીં એટલે વળી પાછા કેટલા આ તો સડી જાય ઠેઠ અધેર ઝાડ ઉપર.
ના આલે નહીં ચાલતો તું યાર, બધું હળવું લઈ જાય ને યાર.
હવે હું શું કઉ છું, પેલો તમારે પાગલ આવવાનો છે ભણ્યો?
હવે એ તો એ તો નહીં આવે, નહીં આવે
હા હા, તો બરોબર, નકે હીરો આવ્યો હોત ને તો હું પાછો વળી જોત.
એટલે એવું નહીં બાબુજી.
હા
આમ તો શું હતું ખબર છે, મેં ભણાને ફોને કર્યો હતો બરાબર છે, પણ એ છે ને મારા રાજુએ ના પાડી અને કીધું કે મફુજીને બધા હંગાત છે ને એટલે એના બધા હેરાન થવાના દેખાય થઈને એટલે એટલે પછી એને ના લીધો, ના કે ખરેખર છે ને ભણાને લીધો હોત ને તો મારે બોલ્યા ચાલી રહ્યો એમ, બીજું કઈ નહીં એમ.
હા હા હા, બોલા ચાલી રહ્યો તેમ.
હા
એટલે ડાબડી મુઢા ભોણો નહીં આવતો એ હારું છે, નકે ઈકણ ગિરનાર ઉપર તું સડ્યો હોત ને ધક્કુ બક્કુ મારોત ને તો તારું હાડકું ચો ગોચવી ના જડોત ડાબડી મુઢા. તાણી
એવું નહીં, ભણે બાપડે જોવે કેમ સમજ્યા?
ભોણો જોવે પછી તો ભોણો તો થેડા થેડ થાપો મેલે છે, પછી તો ડાબડી જેવું મોઢું કરીને બેહી રહેશે.
એટલે એ તો મારે શું છે કે લાદે કોણ છે કે એટલે બીજું કઈ નહીં.
અલ્યા અને ચમ આમ ડિસ્કો કરતા હોય એવી રીતે હેડો છો?
એટલે આ શું છે ખબર છે, હમણાંથી સિટિંગ કામ કર્યું નતું બરાબર છે, અને પાણીઓ નાખી છે ને તે મારે બધું પગ અકડી ગયા, શું કરવાનું કહો?
હા હા હા, તો એકણ ચોથી સડી કે હો ગિરનાર ઉપર?
એટલે એ તો થાણશે માં તાકાત આલશે માં.
અલ્યા એ ઈકણ ભગવાન સી ડાબડી મુઢા કદી જોશીક નહીં જો માતાના
માટે મને શું ખબર છે?
તાણી.
હા કાકા, તમે મને આ બચ્ચો લઈને હેડ્યા
હા, અરે આ બાત તને મેકવા જાઉં છું.
ચોકણ?
પેલા ભલાજીન બોર નહીં ઈકણ.
હોવે, પણ કાકા મારે તો જુનાગઢ નહીં જવાનું.
હા, એ જ જવાન છે. અને હવે મેં જવાનું કેન્સલ કર્યું છે અને તને એકલાને મેલવો છે.
તો એમાં ભલાજીને બોરે તો જવાના આવે કાકા?
અરે મફુજી ગાડી ડાયરેક્ટ ભલાજીન બોરે આવે છે, ઓ હેડે એવું નહીં.
એવું છે એમ?
ઓય હા, ના હું નહીં આવતો હવે, તું એકલો જતો આય.
હા તે કાકા તાર નહીં આબુ? હેડ ગીલા, મજા આવશે માતાની સોગન.
ના ના, મારે હું ખર્ચો વધારે થઈ જાય, આપણે વેદના છે ને તો ખર્ચો વધી જાય, અને તું એકલો ફરે એટલે જોડે હું ફર્યો છું.
તું મારી વાત વાપર જોઈ, પૈસા મારા જોડે ઢગલો પડ્યા બરોબર, તારે કોઈ ટેન્શન લેવાનું હે નહીં.
હા બોલ બેટા. હા ઓવે
ખાલી મારા હંગાત હંગાત ફરજો તમે.
બરોબર છે, તું જા હાલ, હાલ તું જા હો. અને અભડ વ્યવહાર ના કરતો પાછો.
હા પણ કાકા હું કહું, તમે નહીં આવો ના હું એકણ પા ચોકન કીધું
હા હા, જુનાગઢ.
હા તો તમે જુનાગઢ નહીં આવો તો કાકા તમને તો મારા વગર નહીં ફાવે ને ઘેર.
ના મન તો હમણાં દીકરો.
સારું કાકા, સારું.
તું જા બેટા હો. અને અભડ તું એ બેહજે અને જેવી ગાડી આવે એવો પહેલી સીટમાં તું બેસી જાજે.
હા
શું કીધું?
આગળની સીટમાં.
હા, મેં બાપુજીની વાત કરી છે, કીધું મારો છોકરો આવે તો એને ચેડે ના બેહારતા, એને પહેલી સીટમાં તમારે બેહારવાનું.
હા હું હેડકી લ્યા.
એટલે ડાબડી મોટા હમજ હેડું છું તાણી નાચતો નાચતો હેડું હું એકણ
મને માતાના તરત તારો રીસડી જશે મને શું કરવાનું?
રે તો સડક કે તાણી તો હેડ એમાં તૂટી ગયા. તારો આઢું ઠેઠ કેટલા આઈને વગડામાં પડ્યો છે. ઈકણ મફુજી એમ જોડે ઈકણ ગોમો રહ્યો હોત તો એનું શું દોત?
હવે જો મારે તો ભાઈ ઓકા મારા કુટુંબીઓને તારે એક ટાઈમે કોઈ કહેવું હોય ને તો કહી દેજે, પણ મારા આજુન કોઈ ના કહેતો હો ભાઈ. તને કહું ને કે મારું મગજ પછી કંટ્રોલ નહીં જતું એમ.
ઓમ તાકજે લે, કેમ તારા આઢું કોઈ ના કહું એટલે?
હે એ તો હાકો છે મારો એમ, હાકો છે મારો એમ.
હા હગો છે. એટલે આઢું ને તો માથે ઉપાડી ના ફરવાનું હોય ડાબડી મુઢા.
હું ફરું છું આપણા વામાં હો કોઈ ના ફરતું, પણ હું ફરું છું. હું મારા હાટુને ભાઈ ગોળ રાખું છું. લે
એ હે અરે અળવો ઉતર્યો. એ હે આ તો બગડ્યો હોમો.
તારે જાવું હોય તો જાને કે કોઈની વાત કરે છે તે મારા હાટુને કશું નહીં કહેવાનું.
નહીં જાવ ડાબડી મુઢા, જા મારે ચોય આપવું નહીં, જા તું તાર.
બસ હવે જો
હા તે આયો, અમે તું ના પાડે ને તો આયો, હું તારા હંગાત નહીં આવતો. મને તો મફુજીએ કીધું એટલે આવું છું.
એ તો મારે એવું જ છે તારે વાલા વાત કરી છે.
ડાબડી મુઢા એકણ ઘર ઘરના જ્યાં નહીં નીકળ એના આઢું તૈયાર કર્યો છે.
અચ્છા એ તો ના કરું વાત કરી છે તે.
અને માતાની સોગંદ જો પેલો પાગલ હંગાત હશે નહીં તો પછી મજા નહીં આવે. તને કહી દીધું ઈકણ એક શબ્દ ના બોલતો કે ભૂપતજી તમે આ મારા ભોણાને લઈ રહો ને ભોણાને દર્શન કરવા લઈ રહો ને એવું કશું હારો ના થાતો.
જો મારો ભાણિયો આવતો હશે ને તો મારા ભાણિયાને હટવાની જવાબદારી મારી, બરાબર છે?
હા
આવો
એટલે રવા દે રવા દે કે આખો પ્રવાસ શું કરવા બગડાવે, રવા દે કે.
મેં મેં તો બગડાયો છે વાત કર્યો તું યાર બધું દાઢું લઈ જાય છે ચાંદનો.
એટલે પેલો ચકરી આવશે નહીં તો બધું બગાડશે, રવા દે કે.
એ ચકરી તું જો મારે તો પણ ચકરી નાખે પહેલી વાત તો બરાબર છે. એ ભાણિયો છે મારો, સમજાતું ને કે પછી એમ કે ના આયા ઓ કઈ હરખાઈ ના આવે પછી.
યા વાને હવે શું કેવું મારે?
હવે હમા
ફૂમતે ફૂમતે હવે હું હેડ્યો છું જુનાગઢ, એટલે હવે મારે વધારે બોલવું નહીં, નકે પછી છે નહીં.
એની વેણવા પડશે, કટકા વેણવા પડશે અને આની આ થેલી ભરવા પડશે લ્યા. હવે હે
વાપડ મારી વાત, આપણે જુનાગઢ હેડ્યા છે, સોમનાથ નહીં હેડ્યા.
હે આતે આતે
ઓવે એક થાપ મેલ્યો ની તો દોત પડી જાય ને તો એકણ જુનાગઢમાં ચોય ગોઠિયા નહીં મળે ખાવા. હા હા
મને માતાને આમને સ્વાડું છું મને સ્વામી તમને.
આજુ તો છે, આજુ
હા, આઢું હશે ઘેર.
આજુ
ભૂપતજી
એ આજુ
આયો આયો મારો આઢો આયો.
આવો.
આજુ આજુ કરતા મારું જીવડું જાતું રેજુ મારો ભાવયા દૂરો રેજુ મારો એ મારા આજુ એ મારા આજુ.
એ મારા આઢું
બે બે ફેલ જાશે, રોમ રોમે ના કર્યા મને.
આઈ ગયા તમે.
હવે આવી ગયો.
બસ.
એ એકલા નહીં આયા, ભેગા અમે સમય.
અરે વાઘુજી, મેં તમને જોયા નહીં, ગળા છોગન ભાઈ.
હા, અરે શું ગળાના શોગનો હોમે તો ઉભા તા, નાથે લોબો કર્યો તો પછી એમને એમ પાછો ખેંચી લીધો.
એટલે ઓમો એવું નહીં વાઘુજી, મારા આઢું જોવું એટલે મને કોઈ બીજું દેખાતું નહીં.
દેખાતું નહીં. હવે મોસો લાવો તો બે હ
હા હા લાવ લાવ
જોયો
બે બે ફેલ જાશે, અમે તો દેખાતા જ નહીં.
જબા શું?
લ્યો, બે બે ફેલ ગયા.
હવે તું બંધ થઈ જા, બંધ થઈ જા, તું ઓછો નહીં. જવાબ જોયો મારા છે.
લે આઢું બે.
હે ભૂપતજી, મફુજીને કેમ આયા નહીં તાણી?
હા, મફુજીને હાલ ફોન કર્યો તો આવે છે, બજાર થોડી વસ્તુ લેવા જ્યાં છે.
હા, એવું છે એમ?
ઓવે
પછી મોડું થાય એમ.
ના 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 થાય મોડું.
ના ના, હાસુ હાસુ.
આઢું કેવું ચાલે છે?
હે બસ બસ શાંતિ.
હવે અત્યારથી શું કરવા ગભા તોડો છો? ઠેલો તો કાઢીને મેલો.
જાઓ હવે.
વિહો મુખો કરી.
મેં વાત સાચી છે, પણ મારે છે ને આવું તો કહેનારું કોઈ નહીં કે.
ખરેખર બે બે ફેલ જાશે.
હે આઢું, ચમ આવજો કેનારો નહીં?
હે
હું નહીં, હું મરી ગયો છું?
ના, કઈની વાત છે આજુ.
એના ઘરની વાત છે.
અરે એના ઘેર તમે નહીં.
આ તો શેઠું રહેશે કે યાર?
અરે તમે તાર આવજો કેતો આવવાનું થઈ.
અને ભણો તો છે
અરે એ તો પેલા ભલાજીને બોરે રમવા જો છે.
એવું?
ઓવે એની એ મિલ લીધો, કારણ કે આપણો બહાર જવાનું ઓય માર જોડે ઉભો હોય તો પછી રોવે.
ના ના બરાબર. ઓવે પણ યાર રોજામાં નહીં યાર, લઈ રોક જાન.
અરે ચો
ના ના ભૂપતજી, છોકરા નીકળ શું કામ છે? ખોટા લોબેણ થવાનું, ગાડી પાસે ઉલટીઓ બુલટીઓ કરે, ખોટું આપણી તબિયત બગાડે.
એવું નહીં.
ના ના બાબુજી, એમ તો મારે અભિક્ર્યો ને અરમ હેરાન ના કરે
હા હા,
હા હા, ઉલટી ના કરે એમ તો હાજર ગાડી.
અને ઉલટી ના કરે ચોય. ખરેખર ગળા છોકન ભાઈ.
ના ના, આ ઇકો ગાડી છે અને ઇકો ગાડી હું ખબર છે પેસેન્જરમાં ફરેલી હોય ને એટલે ગાડી મેકાતી હોય, એટલે સારું પારી સડે ગાડી.
હા,
ના ના ના, કશું ના થાય, કશું ના થાય.
પણ એ મુન અભિક બે ફેર એટલે જ્યાં હતા તે રાજસ્થાન જ્યાં હતા જેસલમેર જોવા.
હા, એ તો પ્રાઇવેટ ગાડી હશે.
ના ના, પ્રાઇવેટ નથી, પણ મારે તો હે હું નતો, પણ પણ આમાં વાત એવી છે ખબર છે કે આજે મારો ભણ્યો છે ને તો ફરેલો નહીં જાતો ને કોઈ આટું,
તમે હતા તમે હતા હા, તો પછી
ઓય
એટલે જોવે કે બાપુ એમ.
હમ બે બે ફેલ છે.
હા, શું ખોટું?
બાબુજી, આજુ પોણે તમને પાયું જ નહીં મેં.
હા, ઓવે ઓવે, બોલાયા નહીં પછી પાણી ની ચો વાત આવે છે?
હા જકા હે
કોઈ નહીં
ખરેખર મારો આટું.
ફેલ છે.
હે શું ફેલ છે?
આઢું તમારો
કેવી રીતના?
બસ હવે.
લ્યો તાણ. એ વાઘુજી, કેવું ચાલે છે ઓમ?
હા, આવું ને આવું.
કેમ આવું ભાઈ?
હા, આયા તને અડવું ચાલે છે બધું.
હવે એ તો તમારા મારા આઠું બે રાગે દેવો છે કે
હવે ચાય મિલશો તો કેવું પડશે.
એટલે ચા મેલવી છે, પણ પેલા બાપુજી ને આવે ને એટલે આજથી કીધું બધી ભેગી મેલ્યું ચા.
હા
મારી બધું સાચી વાત છે, પણ મારા ઘેર આવજો કહેનારું કોઈ નહીં.
હા, એ ડાબડી મુઢા, ભૂંગતો ના હો, મહેરબાની કરજે હોય કારણ ભૂંગતો ના, નકે તારો આઢું રોહે પછી હમણાં. હા હા
આઢો હું શું કઉ છું, પેલા મફુજીને આવે ને એટલે હું ચા ઉકાળું તાણે.
હે હે હે
હા હા, એટલે મોડું ના થાય એમ.
અને
ઓવે ઓવે.
શું છે મેના?
હા, હવે અહીંયાની તો વાત મેલો કે ત્રણ દાડા હોય ને ત્રણ દાડા પિયરમાં તાણે શું.
મેના તો છે કેમ? એવું હે?
તમારે હાળી સી, તમને ખબર નહીં?
હવે વાત સાચી છે, પણ એ તો હવે ચાણ જોઈને ચાણ આવે આપણને શું ખબર ભાઈ?
તાણી
તું એ બેઠું બેઠું બધું આનું આનું બોલી છે.
બસ લે, બહાર હોય ને એટલે હમી રીતે બોલવાનું હો.
આઢો એક વાત કહું, તમારા વાઘુજી બેન આ ટેવ ના થઈ.
હે અમારી કુટુંબમાં છે ને નાલાયક હોય નાલાયક તો હારું.
એટલે આ ડાબડી મુઢા, આખા કુટુંબમાં ફેલ નો ફેલ હોય ને ઈ તું ઓવે.
અરે આઢું ભાઈ ઓફળો મારી વાત, મારા ઘેર આવીને એકબીજાને હારા ખોટા ના કરો. મારા માટે તમે બે બે હારા છો.
ના ના ભાઈ, મારો આટું જે બોલે છે સાચું બોલે.
વાત સાચી ખોટી? તાણે. અને હું તમને કહું છું કે આ એકબીજાને તુનતારાથી વાત કરો ને સારું નહીં લાગતું.
એ તો આ ડાબડી મુઢા એવું બોલે ને કે હું તો મોના દાલું છું.
જાગે મોન આવે છે વાયરા મોન આલી લે તું.
હવે આઢો બોલ્યા વગર બે આવો, હું ચા મેલું.
આટું વાત સાચી.
હારું હાડો, ખરેખર બે બે ફેલ જાશે, અમે તો દેખાતા જ નહીં.
આઈ ગયો આઈ ગયો. એટલે ભાવ કેવા ઉભી રાખી ગાડી થોડીક આગી કરી કે ભાઈ.
હા
હા હા બસ બસ બસ. હે ભાવ, તું આવે છે ચા પીવા?
હા, ના મફુકા, મારે ચા નહીં પીવો, અમુક ગાડીમાં બેહું.
ચા નહીં પીવી એમ? તો અભલ માર્યો પેલી સાઈડમાં કરી દે, અમે હાલ તરત જ આવે હો.
હા, મોડું ના કરતા હો મફુ કાકા, નકે બહુ મોડું થયું.
નહીં કરે મોડું. ના ના, અમે તરત આવે હો.
સારું.
બોલે.
હા, મારું પોંથો પાટણ. હા.